નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. લીલીયાના રેલ્વે ટ્રેક પર સિંહ ઈજાગ્રસ્ત થવાનો મામલો. મોડી રાતના મહુવા સુરત પેસેન્જર ટ્રેનની અડફેટે નવ વર્ષનો સિંહ થયો હતો ઈજાગ્રસ્ત. શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ જયંત પટેલ પહોંચ્યા લીલિયા. ટ્રેન અડફેટે ઈજાગ્રસ્ત થયેલા સિંહનું થયું મોત. ડીસીએફ જયંત પટેલે સિંહના મોતની આપી પુષ્ટિ. નામદાર હાઈકોર્ટના હુકમ બાદ પણ ટ્રેનની ગતિ અને સિંહની સુરક્ષામાં વનતંત્ર થયું વામણું પુરવાર. વરસાદી વાતાવરણમાં રેલવે ટ્રેક પર આવતા સિંહોને બચાવવામાં વન વિભાગ નિષ્ફળ નીવડ્યું. નવથી દસ વર્ષના સિંહના મોતથી સિંહ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. Head office, India T V live.
ગત રાત્રિના અ, અંદાજિત દસ ચાલીસ કલાકે અ, લીલિયા સ્ટેશન મેનેજર દ્વારા અ, અમારા પરિક્ષેત્ર વન અધિકારીશ્રીને અ, રેલ અકસ્માતમાં કોઈ વન્ય પ્રાણી ઈજા થઈ હોવાની પ્રાથમિક માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ અમારા સ્ટાફ દ્વારા રેસ્ક્યુના તમામ સાધનો અને અ, રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક બનાવ સ્થળે અ, પહોંચી અને તપાસ કરવામાં આવેલ હતી. અ, તપાસ દરમિયાન અ, એક નર, અ, જેની ઉંમર અ, અંદાજિત નવથી દસ વર્ષ છે, તે અ, ટ્રેન સાથે અકસ્માતમાં ઈજા થયેલ હોવાનું ધ્યાન પર આવેલ હતું. ત્યારબાદ અ, એ નરનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક અ, ક્રાકચ એનિમલ કેર સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે અ, મોકલી આપવામાં આવેલ હતા. અ, ડૉક્ટરની વેટર વેટરનરી ટીમ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી અને અ, આ અ, સારવાર દરમિયાન આજે વન્ય પ્રાણી છે એનું અ, મૃત્યુ થયેલ હતું. આ કા- ઘટના બન્યા બાદ વન્ય પ્રાણી સિંહના અ, મૃત્યુ માટેના શું કારણો છે, શા કારણે આ મૃત્યુ થયેલું છે, અ, ક્યારે અ, કઈ કયા સ્થળેથી એનિમલ જે છે એ રેલવે ટ્રેક પર આવેલા હતા અને અ, અન્ય કોઈ વન્ય પ્રાણીઓને ઈજા થયેલ છે કે કેમ, એ બાબતેની અ, અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની કાર્યવાહી જુદી જુદી ટીમો પાડી અને કરવામાં આવેલ છે. અ, રેલવે ઓથોરિટી સાથે પણ આ બાબતે અ, ચર્ચા કરવામાં આવેલી છે. રેલવે ઓથોરિટીમાંથી પણ અ, એમના આસિસ્ટન્ટ ઓપરેશનલ મેનેજર અને અમારા એસીએફ બંને અ, સાથે મળી અને આ ઘટના સ્થળની વિઝિટ અ, કરી અને એમનો એક રિપોર્ટ તૈયાર કરી અને સરકારશ્રીમાં રજૂ કરશે. અ, વન વિભાગના કોઈ પણ સ્ટાફની અ, જો આ ઘટનામાં બેદરકારી જણાઈ આવશે તો ચોક્કસથી એમની સામે અ, પગલાં ભરવામાં આવશે અને રેલવે પાસેથી આ ટ્રેનની ગતિ મર્યાદા અને ટ્રેનની હેડલાઇટની ક્ષમતા જેવી જુદી જુદી ટેકનિકલ બાબતોની ચર્ચા પણ કરવામાં આવનાર છે.